ઘર હોય કે દુકાન, જો ત્યાં વાસ્તુ દોષ છે તો તેની આપણા જીવન પર નકારાત્મક અસર પડે છે. ઘરમાં આર્થિક તંગી અને ક્લેશ પણ રહી શકે છે. આ કેવી રીતે જાણવું કે તમારા ઘર અથવા દુકાનમાં વાસ્તુ દોષ છે કે નહીં? આ માટે નિષ્ણાતોએ કેટલીક ટિપ્સ આપી છે. ચાલો જાણીએ તેના વિશે. ભારતમાં વાસ્તુને લોકો ખૂબ જ માનતા હોય છે. રહેવા માટે ઘર હોય કે વ્યવસાય માટે દુકાન, ત્યાં જો વાસ્તુ દોષ છે તો તેની આપણા જીવન પર નકારાત્મક અસર પડે છે. Vastu shastra અનુસાર આ કેવી રીતે જાણવું કે તમારા ઘર અથવા દુકાનમાં વાસ્તુ દોષ છે કે નહીં, અને જો છે તો તેના ઉપાય કેવી રીતે કરવા, ક્યાં કઈ વસ્તુ રાખવી યોગ્ય છે, આ રીતે ઓળખો કે વાસ્તુ દોષ છે કે પછી નહીં. જ્યાં વાસ્તુ દોષ હોય છે ત્યાં પ્રગતિ અટકી જાય છે, ત્યાં બીમારીનું ઘર બની રહે છે, લગ્ન સંતાનના કામમાં મુશ્કેલી રહે છે, ત્યાં લડાઈ ઝઘડો ચાલતો રહે છે, પરિવારમાં વંશ વૃદ્ધિ થતી નથી. આ રીતે થશે વાસ્તુ દોષનો ઉપાય. માછલીઓને વહેતા પાણી તળાવ કે નહેરમાં છોડવું, શ્વાન કીડીઓને ખોરાક આપવો, કન્યાઓના લગ્ન અભ્યાસમાં દાન કરવું, પ્રાણીઓ પક્ષીઓની સેવા કરવી, સૂર્યને જળ આપવું, તર્પણ કરવું વગેરે કરવાથી વાસ્તુ દોષમાં લાભ થાય છે. ઘરનો મુખ્ય દરવાજો પૂર્વમાં હોય તો તેનો રંગ નારંગી કે સોનેરી હોવો જોઈએ. ઘરનો મુખ્ય દરવાજો ક્યારેક દક્ષિણ દિશામાં ન હોવો જોઈએ. તમારા ઘરનો મુખ્ય દરવાજો ઉત્તર દિશામાં હોય તો તેનો રંગ નીલો કે આસમાની હોવો જોઈએ. ઘરના મુખ્ય દરવાજા પશ્ચિમમાં ખુલતો હોય તો તેનો રંગ સફેદ કે હળવો પીળો હોવો જોઈએ. સીડીઓ હંમેશા વિષમ સંખ્યામાં હોવી જોઈએ, જેમ કે 3, 5, 7, 9, 11, 13, 15, 17, 23 કે પછી 29 વગેરે. સામાન્ય રીતે ઘરમાં 17 સીડીઓ શુભ માનવામાં આવે છે. સીડીઓની નીચે સ્ટોર અથવા સ્વિચ રૂમ બનાવી શકાય છે. દુકાન, ટોયલેટ, બાથરૂમ, સુવાનો ખાટલો કે બેસવાની જગ્યા ન હોવી જોઈએ. ઘરના ઈશાન ખૂણામાં મંદિર બનાવવું જોઈએ. આ દિશામાં શિવજીની મૂર્તિ કે શિવલિંગ સ્થાપિત કરવું સૌથી શુભ માનવામાં આવે છે. મંદિરનો દરવાજો ઉત્તર કે પૂર્વમાં હોવો જોઈએ. ઘરમાં શિવજીની પ્રાણ પ્રતિષ્ઠા ક્યારેય ન કરાવવી જોઈએ. ચિત્ર કે મૂર્તિઓ રાખી શકાય છે.
મનુષ્ય આખું જીવન મહેનત પરિશ્રમ કરે અને પોતાના સ્વપ્નનું ઘરનું નિર્માણ કરે, છતાં પણ એ ઘરમાં માણસને સુખ શાંતિ ન હોય, વારંવાર બીમારી હોય, અંદર અંદર ઝઘડા થતા હોય, તો અવશ્ય સમજવું કે આ ઘરમાં વાસ્તુ દોષ છે. શાસ્ત્રમાં લખ્યું છે, વાસ્તુ દોષ માટે સર્વપ્રથમ વૈદિક બ્રાહ્મણો દ્વારા તમે વાસ્તુ યજ્ઞ કરાવો. આગળ જે ધાર્મિક અનુષ્ઠાનો છે, એટલે કહેવાય કે સનાતનની જે સંસ્કૃતિના જે નાના મોટા ઉપાયો છે, સૂર્યને જળ, શ્વાનને રોટલી, ગાયને રોટલી, જ્યારે મંદિરે જાઓ ત્યારે પક્ષીઓને ચણ નાખો વગેરે આવા નાના મોટા ઉપાયોથી પણ અવશ્ય વાસ્તુ દોષમાંથી આપણને સહાય મળે છે. જ્યાં આગળ વિદ્યાર્થી અવસ્થા હોય, જ્યાં આગળ વિદ્યાર્થીઓ ભણતા હોય ત્યાં તમે ડોનેશન આપો. જ્યાં લગ્ન વિધિ હોય, જે કન્યાદાન થતું હોય ત્યાં તમે ક્યાંક દાન આપો તો પણ આપણને વાસ્તુ દોષમાંથી એક સરળ રસ્તો ઉપાય દેખાતો હોય છે. વિશેષ કરીને તમારું જે ઘર છે એનું જે બ્રહ્મસ્થાન એટલે કહેવાય એક મધ્ય બિંદુ છે, ત્યાં આગળ કોઈ પણ પ્રકારની વસ્તુ ન રાખવી જોઈએ. આગળ મંદિર જે છે એ તમારું ઈશાન ખૂણામાં અથવા તો પશ્ચિમ દિશામાં હોવું જોઈએ. બીજા નંબરમાં તમારે જે ઘરનો જે દ્વાર છે ક્યાંક ને ક્યાંક અશુભ દિશામાં હોય, અશુભ ખૂણામાં હોય તો પણ આપણને તકલીફ પડતી હોય છે. આગળ વાત કરીએ તો તમારું જે શયન જે છે તો પૂર્વ દિશામાં માથું રાખી અથવા તો દક્ષિણ દિશામાં માથું રાખી જો શયન કરો તો પણ આપણને વાસ્તુ દોષમાંથી મુક્તિ મળતી હોય છે. વિશેષ કરીને તમારું જે ઘર છે ક્યાંક ને ક્યાંક એને જો સ્વર્ગ બનાવવું હોય તો અવશ્ય Vastu shastra અનુસાર જો ઉપાય કરવામાં આવે તો અવશ્ય આપણને શ્રેષ્ઠ પરિણામ મળે છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. નમસ્કાર.